આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો દમણ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રદીપ ભાવસાર. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં સબકી યોજના સબકા વિકાસ અંતર્ગત મરવડ ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય, કૃષિ, શિક્ષણ સહિત અન્ય વિભાગો દ્વારા કેન્દ્ર સરકારની યોજનાની માહિતી આપવામાં આવી હતી. ગ્રામજનો સાથે મળીને ગ્રામની સમસ્યા અને નવા પ્રોજેક્ટ ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામસભામાં જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, બીડીઓ, સરપંચ પ્રીતિબેન સહિત અન્ય લોકો હાજર રહ્યા હતા. દમણ દીવના સાંસદ દિલ્હી હોવાથી તેઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગ્રામસભામાં જોડાયા હતા. શિક્ષા વિભાગ સમગ્ર શિક્ષા દમણ અંતર્ગત દમણ જિલ્લાની સરકારી પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા અને શાળા બહારના દિવ્યાંગ બાળકો માટે સ્વાસ્થ્ય ચકાસણી શિબિર ચંદ્રશેખર આઝાદ હાઈસ્કૂલ, રીંગણવાડા, નાની દમણ ખાતે યોજાઈ હતી. શિબિરમાં અલિમ્કો દ્વારા જુદી જુદી વિકલાંગતા ધરાવતા 81 જેટલા બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. જુદી જુદી વિકલાંગતા ધરાવતા બાળકોને શિક્ષા વિભાગ સમગ્ર શિક્ષા દમણ દ્વારા જરૂરી સાધન સહાય આપવામાં આવશે. પાકિસ્તાનની જેલમાં બંધ માછીમારોની મુક્તિનો મુદ્દો દમણ દીવ સાંસદ ઉમેશ પટેલે લોકસભામાં ઉઠાવ્યો હતો. લોકસભામાં તારાંકિત પ્રશ્ન દ્વારા સાંસદ ઉમેશભાઈ પટેલે સરકારને જણાવ્યું હતું કે મારું રાજ્ય દરિયા કિનારે જોડાયેલું છે અને આપણા રાજ્યના મોટાભાગના લોકોની આજીવિકા માછીમારી ઉપર નિર્ભર છે, જેમાંથી ઘણા નિર્દોષ માછીમારો વર્ષથી પાકિસ્તાનની જેલમાં બંધ છે. તેમણે કહ્યું કે પાકિસ્તાનની જેલમાં બંધ આ માછીમારોની હાલત ખૂબ જ દયનીય છે, તેઓ ખૂબ જ પરેશાન છે. કેટલાક માછીમારોને ત્યાંની કોર્ટ દ્વારા પાકિસ્તાનની જેલમાંથી મુક્ત પણ કરવામાં આવ્યા છે, તેમ છતાં ત્યાંની સરકાર દ્વારા તેમને મુક્ત કરવામાં નથી આવી રહ્યા. આ ગરીબ માછીમારોને મુક્ત કરાવવા માટે અલગ નીતિ બનાવીને તેમને મુક્ત કરવાના પ્રયાસો કરવા જોઈએ તેમ તેમણે જણાવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં 141 વર્ષ જૂના કૂવા ફરીથી લોકોને સેવા આપી રહ્યા છે. દમણમાં રોડ અને ડ્રેનેજનું કામ ચાલી રહ્યું છે અને કામ દરમિયાન પાઇપલાઇન તૂટવાથી એક બે દિવસ પાણીની સમસ્યા ઊભી થાય છે. આ સમસ્યાના નિકાલ માટે દામિની વુમન ફાઉન્ડેશને બોરાજીવા શેરીમાં 141 વર્ષ જૂના કૂવાની સફાઈ લોકો સાથે મળીને કરી હતી. સફાઈ પછી મહોલ્લાના લોકો દ્વારા કૂવાની પૂજા કરવામાં આવી હતી. જૂના પાણીના કૂવા અને ઐતિહાસિક અને કુદરતી જળસ્ત્રોત તરીકે પુનઃસ્થાપિત કરવાથી લોકોમાં આનંદની લાગણી છવાઈ છે. જૂના કૂવામાં સફાઈ અને કલરકામ કરવામાં આવ્યું છે. પાણીની મોટર અને બે ટાંકી અને ચાર નળ પણ લગાડવામાં આવ્યા છે. દામિની વુમન ફાઉન્ડેશનના ચેરમેન સિમ્પલ ટંડલે પણ લોકોને પાણી અને પરંપરાગત કૂવા વિશે જાગૃત કર્યા હતા. માછી સમાજમાં કૂવાનું મહત્વ છે. લગ્નના શુભ પ્રસંગે કૂવામાંથી પાણી ભરી શુભ કાર્યની શરૂઆત કરવામાં આવે છે. કૂવાની પૂજા પછી વોર્ડના લોકો કૂવા સાથે સેલ્ફી લેતા પણ જોવા મળ્યા હતા. આ કૂવાથી બોરાજીવા શેરી સહિત આજુબાજુની શેરીના લોકોને પણ પાણીનો લાભ મળશે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં Central Bureau of Communication Surat અને માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા દમણની નિફ્ટ કોલેજમાં એક Waves World Audio Visual and Entertainment Summit જાગરૂકતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં સીબીસી સુરતના અધિકારી સંજય શાહ અને નિફ્ટના પ્રિન્સિપાલ સંદીપ સંચાલ સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન આગામી વેવ્સ સમિટ 2025ની પ્રસ્તાવના તરીકે કરવામાં આવ્યું હતું, જે 5થી 9મી ફેબ્રુઆરી 2025 દરમિયાન ભારત મંડપમ, નવી દિલ્હી ખાતે યોજાશે. આ વૈશ્વિક સમિટ મીડિયા અને મનોરંજનના વિશાળ વિશ્વની શોધ કરશે. કાર્યક્રમમાં અનેક સ્પર્ધા પણ રાખવામાં આવી હતી. મકાઉ દેશની સરકાર દ્વારા યોજાતા લ્યુસોફોનિયા ફેસ્ટિવલમાં દમણમાંથી આઠ આર્ટિસ્ટની પસંદગી કરવામાં આવી. આ કલાકારો 4 દિવસ સુધી મકાઉના અલગ અલગ જિલ્લામાં પરફોર્મન્સ કર્યા હતા. મકાઉમાં માછી, પોર્ટુગીઝ એન્ડ ગરબાની પ્રસ્તુતિ મકાઉ શહેરના અલગ અલગ સ્થળો ઉપર 4 દિવસ માટે કરાઈ હતી. આ પરફોર્મન્સ જોઈ મકાઉના દર્શકો ખૂબ જ પ્રોત્સાહિત થયા હતા. અહીં સ્થિત Cultural Committee of Goa, Daman અને દીવના દરેક આર્ટિસ્ટનું સન્માન કરવામાં આવ્યું હતું અને મકાઉમાં રહેતા દમણના પૂર્વ સ્થાનિકોને મળવાનો મોકો મળ્યો હતો. દમણ દીવના ઇતિહાસમાં પ્રથમ વખત આ તક યુવાનો અને દમણ દર્શન ગ્રુપને મળી હતી. આપ સાંભળી રહ્યા હતા દમણ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રદીપ ભાવસાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.